વલસાડના અબ્રદામાં રોડ પર નવા બની રહેલ જાલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના પ્લોટ નંબર પચીસમાં એક ફેક્ટરીનું કામ ચાલી રહ્યું છે જેમાં મૂળ બિહારના શેખપુરાના છત્રીસ વર્ષીય પપ્પુ પાસવાન નામનો એક શ્રમિક કામ કરી રહ્યો હતો બે દિવસ અગાઉ મોડી રાત્રે પપ્પુ પાસવાનની એક માથાના ભાગે હથોડાના અને લોખંડની પાઇપના ઉપરા છાપરે ઘા મારી તેની હત્યાને નિપજાવી હોવાની ઘટના બની હતી સવારે તેની જાણ થતાં જ વલસાડ સિટી પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી પ્રાથમિક તપાસમાં નવી બનેલી ફેક્ટરીમાં કામ કરતા અન્ય એક શ્રમિક દંપતી પણ રાતથી ગાયબ હતો વલસાડ પોલીસે તેમને શોધવા તેમનો તપાસનો ધમધમાહટ શરૂ કર્યો હતો સૌપ્રથમ પોલીસને ઘટના બાદથી ફરાર વિકાસ માંજી અને તેની પત્ની ચંપાદેવી નામના આ શ્રમિક દંપતી પર શંકા જતા પોલીસે તેમને ઝડપવા પ્રયાસ કરતા ટેકનિકલ તપાસમાં વિકાસ માંજી પત્ની સાથે ટ્રેનમાં પોતાના વતન ફરાર થઈ રહ્યો હોવાનું મળ્યું હતું આથી વલસાડ પોલીસે રેલવે પોલીસની મદદ લીધી હતી અને વિકાસ માંઝી અને તેની પત્ની ચંપા દેવીને ટ્રેનમાંથી જ મહારાષ્ટ્રના જલગામ પાસે રેલવે સ્ટેશન પરથી ઝડપી પાડવામાં આવ્યો હતો તેને વલસાડ લાવી તપાસ કરતા જ હત્યાનું રહસ્ય ખુલ્યું હતું વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પ્લોટ નંબર પચીસમાં ગઈકાલે વહેલી સવારે સાત વાગે પોલીસને રૂમ મારફતે જાણ થઈ હતી કે પ્લોટ નંબર પચીસ જલારામ ઇન્ડસ્ટ્રી પાર્કમાં એક ખૂન કરેલી હાલતમાં એક લાશ મળેલી છે તાત્કાલિક થાણા અધિકારી દિનેશ વર્મા ડીવાયસપી વર્મા સાહેબ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ ટીમો એલર્ટ થઈ ગઈ હતી બનાવવાળી જગ્યાએ જઈને જોતા ત્યાં એક હથોડો અને એક પાઇપ લોહીવાળા મળી આવેલ હતા જેનાથી એવું કન્ફર્મ થયું હતું કે હથોડાના પાઇપ વડે કોઈ અજાણ્યા શખ્સોએ અથવા અજાણ્યા શખ્સે આ વ્યક્તિનું મર્ડર નીપજાવ્યું છે જે પ્રાથમિક માહિતી જે ફેક્ટરીના જે શેડના ઓનર પાસેથી મળી એ પ્રમાણે આ વ્યક્તિનું નામ પપ્પુ પાસવાન હતું અને પપ્પુ પાસવાન ઘણા સમયથી આ જગ્યા ઉપર પ્લોટ નંબર પચીસમાં નોકરી કરતો હતો અને પ્રાથમિક જે પૂછપરછ આજુબાજુના મજૂરોની અને ફેક્ટરીઓની પૂછપરછ કરતાં ખ્યાલ આવ્યો કે આ પપ્પુના મિત્ર એક વિકાસ માંઝી એની પત્ની ચંપાદેવી સાથે વિકાસ માંઝીની પત્ની ચંપાદેવી સાથે હમણાં દસ દિવસ પહેલાં જ અહીંયા કામ પર આવ્યો હતો અને પપ્પુના કહેવાથી જ્યાં વિકાસને નોકરી રાખેલો હતો વિકાસ અને ચંપાદેવીની શોધખોળ કરતાં એ લોકો મળી આવેલ નહોતા એટલે પાકી શંકા આ બંને પતિ પત્ની ઉપર ગઈ હતી કે ગઈકાલે રાત્રે આ લોકો કદાચ આ વ્યક્તિનું મરણ નિર્જાવીને ભાગી ગયેલા હશે તમામ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને પોલીસ સ્ટેશનની ટીમો આજુબાજુના રેલવે સ્ટેશન આજુબાજુના બસ સ્ટેશન તમામ જગ્યાએ તપાસમાં જોડાયેલી હતી વલસાડ સિટીના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત તમામ જે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે સુરત રેલવે સ્ટેશનથી એ લોકો એક પર્ટિક્યુલર ટ્રેનમાં ભાગ્યા હોવાની ચોક્કસ માહિતી મળી હતી આ તપાસમાં સુરત રેલવેની પોલીસે ખૂબ જ આપણને મદદ કરી હતી અને સાથે સાથે એ પર્ટિક્યુલર ટ્રેનમાં ભાગ્યા છે તો એમાં પણ જલગાંવ રેલવે સ્ટેશન ઉપરથી એમને વિધિન ટુ આવર્સ બે કલાકની અંદર જલવા રેલવે સ્ટેશન ટ્રેન જ્યારે પસાર થતી હતી ત્યારે ટ્રેનમાંથી બંને વ્યક્તિઓ વિકાસ માંઝી અને એની પત્ની ચંપાદેવીને પકડી પાડવામાં આવ્યા છે આ બંને આરોપી પકડવામાં સુરત રેલવે પોલીસ અને સાથે સાથે આપણી રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફની અલગ અલગ ટુકડીઓ તમામ રેલવે સ્ટેશનની તમામ ટુકડીઓ આપણને ખૂબ જ મદદ કરી અને ફક્ત ત્રણ કલાકના ગાળામાં આ બંને મર્ડર કેસના આરોપી પકડી પાડવામાં આવ્યા છે જે આરોપીઓ છે વિકાસ માંઝી અને ચંપાદેવી માંઝી એની પૂછપરછ કરતા એ હકીકત મળે છે કે ચંપાદેવીનું નું ઘણા વર્ષોથી આ પપ્પુ પાસવાન જોડે અફેર હતું અને બનાવના દિવસે ચંપાદેવી અને પપ્પુ છે એ લોકોને હાલતમાં આ વિકાસ છે આ પપ્પુ પાસવાન નું હથોડા મારીને પાઇપ મારીને મર્ડર નીપજાવી દીધું હતું અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા જે આરોપી ચંપાદેવીની ની પૂછપરછ કરતા આજથી દોઢેક વર્ષ પહેલા એમના ગામમાં એક સાયકલ રેસ થઈ હતી સાયકલ રેસ વખતે આ આ જે પપ્પુ પાસવાન છે મરણ જનાણ એની ચંપાદેવી સાથે મુલાકાત થઈ હતી અને ત્યારે એ લોકોને એકબીજાની નંબરની આપલી થઈ હતી અને ત્યારથી જ્યારે જ્યારે આ પપ્પુ પાસવાન છે વલસાડથી રજા લઈને બિહાર જ્યારે જતો ત્યારે એને રેગ્યુલરલી ગુપ્ત રીતે મળતો હતો અને એના સંબંધો વિકસ્યા હતા અને ત્યારબાદ હમણાં રિસન્ટલી જ્યારે જલારામ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં મજૂરોની જરૂર પડી એટલે પપ્પુએ પોતે જ ચંપાદેવી સાથે સેટિંગ કર્યું હતું અને એણે વિકાસની મુલાકાત કરીને તારે મજૂરી કામ માટે તારી પત્ની સાથે આવવું હોય તો હું તને જોબે રખાવી દઈશ એમ કરીને કીધું હતું એટલે એ લાલચથી વિકાસ એની પત્ની ચંપાદેવીને અહીંયા લઈ આવ્યો હતો જેથી કરીને પપ્પુ ચંપાદેવી સાથે પોતાનું જે અફેર્સ છે એને વધારે આગળ વધારી શકે